નમસ્કાર દર્શક મિત્રો, વડોદરા ટુડે ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વડોદરા શહેરમાં કેટલાક ચોક્કસ દેશી દારૂ વેચતા બુટલેગરોના ઝૂંપડા ઘરો તંત્ર અને પોલીસ પ્રશાસન દ્વારા તોડી પાડવામાં આવી રહ્યા છે, ત્યારે આયનાની બીજી બાજુમાં સ્થાનિક પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવેલ પોલીસ ખાતાના ચોપડે ચડેલા લિસ્ટેડ બુટલેગરો જે મોટા પાયે હપ્તો ભરણ આપી અપાવીને ઇંગ્લિશ દારૂ અને દેશી દારૂ વેચી રહ્યા છે, એવા બુટલેગરોનો ગેરકાયદેસર પાકા દબાણો કેમ તોડાતા નથી? અને બીજી બાજુ દરેક પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં ઘરોમાં દેશી દારૂના બાર ખુલ્યા છે, એટલે કે ઘરમાં બેસાડીને દેશી દારૂ પીવાની વ્યવસ્થા કરી આપે છે, એવા લિસ્ટેડ બુટલેગરોના ઘર પર કેમ બુલડોઝર ફરતું નથી? કાયદો બધા માટે સરખો હોવો જોઈએ તેવી પ્રજામાં ચર્ચા ચાલી રહી છે. ફતેગંજ વિસ્તારના લિસ્ટેડ બુટલેગર પ્રકાશ ઉર્ફે પાકિયાનું ગેરકાયદેસર દબાણ દૂર કરતી ફતેગંજ પોલીસ ટીમ. વડોદરા શહેરના પોલીસ કમિશનર નરસિંહા કોમર સાહેબ તથા ઇન્ચાર્જ અધિક પોલીસ કમિશનર અભય સોની સાહેબનાઓની સૂચના મુજબ પોલીસ સ્ટાફના માણસો તથા વીએમસી સ્ટાફના માણસો સાથે ફતેગંજ પોલીસ સ્ટેશન વિસ્તારમાં સરકારી જગ્યામાં દબાણ કરી શેડ બાંધી રહેતો લિસ્ટેડ બુટલેગર પક્યો ઉર્ફે પ્રકાશ રૂપસિંહભાઈ ઓડ, રહેઠાણ એ સત્તર, શ્રીરામનગર, ધરમસિંહ દેસાઈ રોડ, નવાયાર્ડ, વડોદરા શહેરના દીપ ટોકીઝ રોડ, સરકારી ગોડાઉન સામે આવેલ ખુલ્લા મેદાનમાં ઘણા સમયથી સરકારી જગ્યામાં દબાણ કરી શેડ બાંધી પોતાના પરિવાર સાથે રહેતો હોય અને તેની વિરુદ્ધ પ્રોહિબિશન કેસોને પાસા અટકાયત પણ કરવામાં આવેલ હોય, તેમ છતાં પ્રકાશ ઉર્ફે પકિયાએ પોતાની ગેરકાયદેસરની પ્રવૃત્તિ ચાલુ રાખેલ હોય, તેથી ફતેગંજ પોલીસ દ્વારા દબાણ શાખાની ટીમને સાથે રાખી પ્રકાશ ઉર્ફે પકિયાનું સરકારી જગ્યામાં આવેલ દબાણ તોડી પાડી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. સારી કામગીરી કરનાર અધિકારીઓમાં Police Inspector A M Gadhvi, Fatehganj police staff અને વીએમસી સ્ટાફ.